ભારત રશિયા વચ્ચે થયા ઐતિહાસિક કરાર: હવે દેશમાં જ બનશે એસજે સો પેસેન્જર જેટ વિમાનો. ભારત અને રશિયા વચ્ચેના વ્યૂહાત્મક સંબંધોમાં વધુ એક સુવર્ણ પ્રકરણ ઉમેરાયું છે. હૈદરાબાદમાં આયોજિત વિંગ્સ ઇન્ડિયા બે હજાર છવ્વીસ નાગરિક ઉડ્ડયન પ્રદર્શન દરમિયાન ભારતની અગ્રણી સંસ્થા હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ અને રશિયાની યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશન વચ્ચે એસજે હંડ્રેડ પ્રાદેશિક જેટ વિમાનોના ભારતમાં લાયસન્સ હેઠળ ઉત્પાદન માટે ઐતિહાસિક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ સહયોગ અંતર્ગત ભારત હવે સોથી વધુ મુસાફરોની ક્ષમતા ધરાવતા આધુનિક પેસેન્જર વિમાનોનું સ્વદેશી નિર્માણ કરશે, જે ઉડ્ડયન ક્ષેત્રે મેક ઇન ઇન્ડિયા અભિયાનને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ કરાર માત્ર વિમાનના નિર્માણ પૂરતો મર્યાદિત નથી, પરંતુ તેમાં સંપૂર્ણ તકનીકી હસ્તાંતરણ, પ્રમાણપત્ર મેળવવામાં સહયોગ, વેચાણ અને વિમાનના જાળવણી, સમારકામ જેવી સેવાઓનો પણ સમાવેશ થાય છે. એચએએલના જણાવ્યા અનુસાર, આગામી ત્રણ વર્ષમાં ભારતમાં આ વિમાનોનું ઉત્પાદન શરૂ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ યોજના હેઠળ રશિયન નિષ્ણાતો ભારતીય સુવિધાઓને સજ્જ કરવામાં અને ડિઝાઇન સંબંધિત સેવાઓ પૂરી પાડવામાં મદદ કરશે. ખાસ કરી ઓગણીસો એંસીના દાયકા બાદ પ્રથમ વખત ભારત કોઈ સંપૂર્ણ પેસેન્જર વિમાનના ઉત્પાદન સાથે નાગરિક ઉડ્ડયન ક્ષેત્રે પોતાની સ્વનિર્ભરતા મજબૂત કરશે. નિષ્ણાતોના મતે આ પ્રોજેક્ટ ભારત સરકારી ઉડાન યોજનાને વધુ વેગ આપશે, કારણ કે એસજે હંડ્રેડ વિમાન ટૂંકા અંતરની હવાઈ મુસાફરી અને પ્રાદેશિક જોડાણ માટે અત્યંત કાર્યક્ષમ બનાવવામાં આવે છે. પશ્ચિમી દેશોના પ્રતિબંધોથી પ્રભાવિત ન થાય તે રીતે આ વિમાનને સંપૂર્ણપણે રશિયન ભાગો સાથે પુનઃવિકસિત કરવામાં આવ્યું છે, જે ભારત માટે સુરક્ષિત પુરવઠા શૃંખલાની ખાતરી આપે છે. ભારતીય ઉડ્ડયન બજારમાં આગામી દાયકા દરમિયાન આ શ્રેણીના આશરે બસોથી વધુ વિમાનોની માંગ રહેવાની શક્યતા છે, જેના પગલે ભાગીદારી આર્થિક અને તકનીકી દ્રષ્ટિએ ભારતને વૈશ્વિક એરોસ્પેસ હબ તરીકે પ્રસ્થાપિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવશે.